અને મારા વહાલા બા મિત્રો, મારું નામ બાંભણિયા ઋત્વિક કિશોરભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ 2025ના શુભ પ્રસંગે મને વૃક્ષારોપણ વિશે કંઈ કહેવાનો મોકો મળ્યો છે, તો તમે ધ્યાનથી સાંભળો. આપણે સૌ જાણીએ છીએ કે વૃક્ષો આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વના છે. તે આપણને ઓક્સિજન આપે છે, જે શ્વાસ લેવામાં ખૂબ જ ઉપયોગી છે. વૃક્ષો વરસાદ લાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે અને વાતાવરણને ઠંડુ રાખે છે. પૃથ્વી પરના પશુ, પક્ષી, પ્રાણીઓનું રહેઠાણ પૂરું પાડે છે. ટૂંકમાં સમજીએ તો વૃક્ષો વગર પૃથ્વી પર જીવન શક્ય જ નથી. હવે આપણે જોઈ રહ્યા છીએ કે વૃક્ષો કપાઈ રહ્યા છે, તેના કારણે વરસાદ ઓછો થઈ રહ્યો છે, જંગલોનો નાશ થઈ રહ્યો છે અને પશુ અને વરસાદનું પ્રમાણ ઘટી રહ્યું છે. તો આપણે વૃક્ષો કાપવા જોઈએ નહીં. આપણી શાળામાં પણ આપણે વૃક્ષો વાવવા જોઈએ અને ઘરે પણ આપણે વૃક્ષોના છોડ રોપવા જોઈએ. વૃક્ષો રોપવાનું માત્ર એક જ કારણ નથી, આપણે તેને વૃક્ષોનો આદર કરવું જોઈએ. વૃક્ષોને પાણી પાવું, તેને મોટું કરવું તે આપણું ફરજ બને છે. આપણી શાળામાં જે કોઈ નાના ભાઈ બહેનો પ્રવેશ લે છે તેને પણ આપણે વૃક્ષો રોપવાનું કહીશું છે. આખરે હું એટલું જ કહેવા માગું છું કે એક વૃક્ષ 100 પુત્રો સમાન છે. અસ્તુ.